આગળ વાત મહીસાગરની કે જ્યાં કડાણા તાલુકાની માલવાસણ માલવણની એન કે મહેતા અને શ્રીમતી એમ એસ દાણી આર્ટ્સ કોલેજમાં બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી માટે સ્પર્ધાત્મક પરીક્ષા લેવાઈ. બાવીસ નવેમ્બરના યોજાયેલી પરીક્ષામાં ગેરરીતિનો આરોપ લાગ્યો છે. પરીક્ષાર્થીએ આરોપ લગાવ્યો કે પરીક્ષા પૂર્ણ થયા બાદ પ્રિન્સિપાલ ઓએમઆર શીટ પોતાની સાથે લઈ ગયા, જ્યારે કે કેટલાક પરીક્ષાર્થીઓએ ઓએમઆર શીટ કોરી મૂકી દીધી છે. આ ગંભીર આરોપ સાથે એક વિડીયો પણ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સીસીટીવી જાહેર કરવાની માંગ કરાઈ. આરોપ લાગતા જ કોલેજના પ્રિન્સિપલ સી એમ પટેલે આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે અને ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે થઈ હોવાની અને શિક્ષણ વિભાગ સીસીટીવી માંગશે તો આપશે તે પ્રકારની પણ તૈયારી દર્શાવી. માલવણની આર્ટ્સ કોલેજમાં યોજાયેલી સ્પર્ધાત્મક પરીક્ષામાં ઓગણસાઠ ઉમેદવારો પૈકી ચુમ્માલીસ ઉમેદવારો હાજર રહ્યા હતા. તેવામાં હવે શિક્ષણ વિભાગ તપાસ કરશે ત્યારે જ હકીકત સામે આવશે.
માલવણ આર્ટ્સ એન્ડ કોલેજ ખાતેનું મંડળ તથા પ્રિન્સિપલ પ્રિન્સિપલ એનું કારણ છે કે એમના સગાવાદ ચલાવ્યો છે. નાટક, ખાલી ખાલી ભરતીનું નાટક જ કર્યું છે. કેમ કે અમુક વિદ્યાર્થીઓએ તો ઓએમઆર શીટ કોરી મૂકીને ગયા હતા. અમે પ્રિન્સિપાલ સાહેબને વિડીયોમાં બતાવ્યા મુજબ અમે પ્રિન્સિપાલને પૂછ્યું, સાહેબ, કે આ ઓએમઆર શીટ કોરી રાખી છે તો શું તમારું શું કહેવું છે? પણ પ્રિન્સિપાલને કોઈ જવાબ આપવાનો ઈચ્છા જ નહીં થઈ અને એ તો ઓએમઆર શીટ લઈને ઘરે જતા રહ્યા. અમને એવું કહેવામાં આવ્યું હતું કે પરીક્ષા ખંડમાં મોબાઈલ એલાઉડ નથી, તેમ છતાં એક વિદ્યાર્થી એકથી તો દોઢના ગાળામાં બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ એકથી દોઢ ગાળામાં પ્રિન્સિપલના કેબિનમાં એકથી દોઢ એકથી દોઢ ગાળાના અરસામાં સાહેબ જોડે મોબાઈલમાં વાત કરીને બહાર નીકળ્યો છે. તેનો મારે શું સમજવું?
ખોટા પાયા વિહોણા આક્ષેપો કરી ઈરાદાપૂર્વક સંસ્થાને અને શિક્ષણ જગતને બદનામ કરવાની પ્રવૃત્તિઓને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમે સત્યના રસ્તે છીએ અને એ અમારી વેબસાઇટ પર અમે જાહેર કરેલું છે. આ પરિણામ આપ સૌ કોઈ પણ આપ સૌ કે કોઈ પણ ઉમેદવાર માલવણ આર્ટ્સ કોલેજની વેબસાઇટ પર જોઈ શકો છો. અત્યાર સુધીની આ ભરતી પ્રક્રિયામાં સરકારશ્રીના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં જ થયેલ છે, છતાં શિક્ષણ વિભાગના વિભાગના તપાસના ભાગરૂપે સંસ્થાના સીસીટીવી ફૂટેજ સહિતના કોઈપણ પ્રકારનો પુરાવા માગશે તો અમે આપવા બંધાઈએ છીએ.